Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mom.
Good morning મિત્રો, તો આજે બધાને સવારના રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો આજે સાંજે ગણપતિ લેવા જવાના છે આપણે અમારા સોસાયટીના. તો એટલે મેં કીધું હાલો વિડીયો બનાવી નાખ્યો. મેં કીધું પછી કાલ પછી કથા ને એવું છે, સાંજે પછી ગણપતિ લેવા આવશે, લાસ ગરબા ને એવું બધું રાખ્યું છે આપણે સોસાયટીમાં. તો તમને વિડીયો બધું બતાવશું, આમાં ગણપતિ બતાવશું કેવા લીધા એ તમે તમે વિડીયો જોજો, મજા આવશે. અને આગળના વિડીયો તમે ન જોયા, હું હમણાં ક્લિપ મારવા ગયો હતો મુંબઈ ને અમદાવાદની બાજુ, તો એ વિડીયો ન જોયો હોય તો એ વિડીયો જોઈ આવો અને વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરો, થોડાક આપણે ફેમસ થાય. તો કાંઈ નહીં, વિડીયોમાં બના લેજો, તમને વિડીયો બધું બતાવું. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આમ જો મારી ઓફિસ બતાવું, આપણે ઓફિસે જ બેઠા છીએ. આમ જો આટલો માલ છે, પીસી બીસી ને પેકિંગ બેકિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ત્યાં બેઠા છે હવે આપણે.
પછી એક આવો ફ્રોક, પછી એક આ પ્લાઝો ને ઉપર ઓલું ટોપ જેવું, પછી આવું અને આ વ્હાઈટ, આ વ્હાઈટ. હા, હમ બીજા છે કેટલા કેમ હજી બીજા બતાવી દે. આ યલો રાખો ને સાઈડમાં. હા, આને હા ઈ સારું છે. હા બે રાખો. હા આ આ જો એ રીતનું જ છે જમશૂટ. આ સારું છે નહીં? આ સારું છે.
હાલો,
અરે પૂછ, હું બનાવ્યું ખાવાનું બોલ.
દાળ ભાત, શાક રોટલી, ચોળીનું શાક બનાવ્યું. તાર ખાવું છે? કેનું તારે ખાવું? તમે ક્યાં ગયા તા કપડા લેવા?
બાય
હે,
બાય જતા એ
હાલ આયા.
હવે નહીં તો તો જો દાળ ભાત, મોહનથાળ, બુંદી ગાંઠિયા,
પછી માસી બાળકી આવી છે એમ કેમ
રોટલે, માસી ભાણકી એવી છે આ કાળી.
કેમ આવી છો એલી?
કપડા લેવા અમે જોયા, કપડા લેવા ગયા હતા. તાર નામ હું? તાર નામ હું? તાર નામ બોલ. તાર નામ હું? એ એવું નામ તારું? હે, તને પૂછ્યું, તાર નામ બોલ. વિડીયો ઉતારું તારો, નામ બોલ. કેનવી? હું કેનવી. પછી કેટલામું ભણો તમે? કેટલામું ભણશો? તાર ભણવા જવું છે? તને શું થાય છે? પગ દુખે છે? હે, શું થાય? ચાલે, ફોન પકડીને જા, નાની નાઈફ જા. હાલ હાલ, આપણે ફોન લઈને જાવી. હાલ, બે ગયા છે. સેન્ડવીચ છે, વઘારેલી રોટલી છે, ભાખરી છે, તુવેરનું શાક છે. એમાં એટલું બધું.
આજ જો મનીષા માસી સેન્ડવિચ દઈ ગયા, પછી બપોરની રોટલી બનાવી હતી, તો તાર પપ્પાએ ન ખાધી, તેને રોટલી પડી હતી ને તેને કડકડિયું શાક બનાવ્યું.
હમ હમ હમ
પછી બપોરનું શાક બન્યું તુવેરનું, એ ખાધું ને મારે આટલું ભાખરી કરી. તો તાર પપ્પાને તને ફોન કર્યો તો કે હું ઢોસા ખાવા જાઉં છું એ કે, તો મા દીકરો જમી લ્યો.
હમ હમ હમ
હવે જમી લઈએ આપણે, ચા ને એવું નથી બનાવ્યું.
ખાઈ લેવી આજે. તો મિત્રો, તમે જો, અમે ગણપતિ જોવા આવ્યા છે નાના વસાના ઢાળે. હું, હેપી ને બીજા બે કાકા આવ્યા છે. તો અમે બધા આવ્યા છે. જો ગણપતિ કેવા કેવા પ્રકારના મસ્તીના, મોટા નાના બધા છે. આપણે હું માટીના લેવાના છે, એટલે માટીના જોવા આવી છે. તમને એક જગ્યાએ બધા માટીના, બધા માટીના છે, બીજા બધા પીઓપી ના હોય, એટલે આપણે માટીના જ લેવાના છે. તો કઈ તમે જોતા રહ્યો, તમને બતાવું ગણપતિ બધા. તો આપણે આ છીએ પેલા કેટાને મુંગટ ગુંગટ ને શૃંગાર બંગાર ને બધું મસ્ત છે. એટલે આપણે આ ગણપતિ સિલેક્ટ કર્યા છે. આમ જોવો તમે ખાલી, કેવા મસ્ત છે એ તમે કોમેન્ટમાં જણાવજો અમને, એટલે અમને પણ ખબર પડે કેવા ગણપતિ છે. અને આપણી મંગળ મૂર્તિ લીધી છે. તો બે મસ્ત છે એમ ટકાટક.
બાજુ ડાબા ખંભે. હા, હાથ પાછળ લઈ જાઓ. હા હા, બરાબર છે.
નો સમય થઈ ગયો છે.
યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતિર્યત્ર પુરસ્તાત આયુષ્યમગ્રમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજ. ભગવાનને એક પુષ્પ મૂકી દો. હરિ ઓમ મહા, એક પુષ્પ મૂકી દો. હરિ ઓમ મહામાલ્યાદિને સુગંધેને માલત્યાદિને વે પ્રભો મયાની તાની પુષ્પાણિ. હા, પગ પાસે પૂજાર્થમ પ્રતિગૃહ્યતામ. તમે બે એક પુષ્પ મૂકી દો. ફ્રૂટ ને મૂકો. ભગવાનને પાંચ વાર જમાડી આપવાના છે ત્યાં બેઠા બેઠા. કામિન્યા કામ સંભવમ કુમકુમેનાર્ચિતો દેવ પ્રિયતામ પરમેશ્વર. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાદ્યમ સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠમ ચંદનમ પ્રતિગૃહ્યતામ. અક્ષતાશ્ચ સુરશ્રેષ્ઠ કુંકુમાક્તા સુશોભિતા મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણમ પરમેશ્વર. માલ્યાદિને સુગંધેને માલત્યાદિને વે પ્રભો મયા નીતાનિ પુષ્પાણિ પૂજાર્થમ પ્રતિગૃહ્યતામ. સ્વભગદ્રવાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. મધ્યે જલમ સમર્પયામિ. એક ચમચી ભગવાનને દેખાડીને આમાં મૂકી દેવાનું છે. વચ્ચે તીખું લાગે, ખારું લાગે, મોડું લાગે તો શું કરીએ આપણે? પાણી પીએ. તો મધ્ય જલમ સમર્પયામિ. હરિ સહસ્રાક્ષ સહસ્રપાત સભૂમિગો સર્વતસ્મૃતાત્યસાંગુલમ પુરુષ એવૈદગો સર્વં જદ્ભૂतं જત ભાવ્યમ ઉતામૃતત્વસ્યેશાનો જદન્નેનાતિરોહતિ. એતાવાનસ્ય મહિમાતો જાયંશ્ચ પુરુષઃ પાદોશ્ચ વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ ત્રિપાદોર્ಧ್વ ઉદિત પુરુષ ચ મે સુનૃતા ચ મે પયશ્ચ મે રસશ્ચ મે ઘૃतं ચ મે મધુ ચ મે સદ્ધિ ચ મે સપીતિ ચ મે કૃષિ ચ મે વૃષિ ચ મે જૈત્રં ચ મે ઉદ્વૃત્યં ચ મે જગ્નેન કલ્પન્તામ. હરિ ઓમ મહા કે પયો દધિ ઘૃतं ચૈવ મધુ ચ શર્કરાયુतं પંચામૃतं મયા નીतं સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ. હરિ ઓમ મહાસિદ્ધિબુદ્ધિ વર્ણાજામા અવલિપ્તા રૌદ્રા નભો રૂપાઃ પર્જન્યાઃ ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી બદ્ધમ જગત સર્વં વેષ્ટनं કલશस्य ચ. હરિ ઓમ. મહા નમસ્કારં નમસ્કરો. ઓમ નમસ્તે ગણપતયે તમેવ પ્રત્યક્ષં તત્ત્વમસि તમેવ કેવलं કર્તાસि તમેવ કેવलं કર્તાસि તમેવ કેવलं હર્તાસि તમેવ સર્વં ખલ બ્રહ્માસि તમ સાક્ષાત.
તો મિત્રો, તમને કેવો વિડીયો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો. ગણપતિનો અને પછી અમે શોપિંગ કરવા જતા હોય ભાણકી આપણે બધો વિડીયો તમને કેવો લાગ્યો વિડીયોમાં કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે નવો વિડીયો મળ્યો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ દાદા.
The die.